જય હિન્દ મિત્રો. ફોરેસ્ટની અંદર બેઠા બેઠા forest graund વિશે આજે આપણે વાત કરવાના છીએ. જો કે દરેક વિડીયોની અંદર ફોરેસ્ટની અંદર બેઠા બેઠા વાત કરીએ છીએ, પણ આજે મને થયું કે હું તમને કહું. તો આજે આપણે એક મહાન એથ્લેટ ઉસેન બોલ્ટના એક સેન્ટેન્સથી વાત કરવી છે. જો કે આ સેન્ટેન્સ તમે ઘણા વર્ષો પહેલાંનું હોઈ શકે, તમે પણ ઘણી બધી વખત સાંભળ્યું હશે અને મેં પણ ઘણી વખત બધી વખત સાંભળ્યું હતું, પણ એનાથી કોઈ દિવસ મોટિવેશન નહોતું મળ્યું. પણ આજે મેં સાંભળ્યું કાલ કે પરમ દિવસે, તો મને થોડુંક એમાં લાગ્યું કે ના ના, આ સેન્ટેન્સ તમારા સુધી શેર કરી અને એનાથી થોડુંક તમને મોટિવેશન મળી શકે, મને પણ ફાયદો થાય છે આ સેન્ટેન્સથી. તો સેન્ટેન્સ એવું છે કે મારે 9 સેકન્ડ દોડવા માટે 4 વર્ષ સુધી સખત મહેનત એ કરવી પડી. તો આપણે પણ 6 મિનિટ દોડવાનું છે, એના માટે 6-7 મહિના તો મહેનત કરવી પડે કે ન કરવી પડે? જોકે યુસેન બોલ્ટે વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલો છે દોડની અંદર, ઓછા સમયની અંદર પૂરી કરવા માટે. આપણે વર્લ્ડ રેકોર્ડ નથી બનાવવો, આપણે એક સામાન્ય માણસની અપેક્ષા હોય એટલું આપણે દોડવાનું છે. અને જે અપેક્ષા પરીક્ષા લેનારો વ્યક્તિ છે, સરકાર આપણી પાસે રાખે છે, તો એ આપણે ફૂલફિલ કરવી જોઈએ. અને એ ફૂલફિલ કરવી એટલી બધી અઘરી નથી, એક સામાન્ય વ્યક્તિ માટે એકદમ નોર્મલ છે એ. પણ તમે મહિનો 2 મહિના તૈયારી કરો અને પછી તમે એમ કહો કે અમારાથી દોડાતું નથી, તો એમ ન ચાલે ભાઈ. આપણે કોઈ દિવસ આ લેવલની તૈયારી કરી ન હોય ગ્રાઉન્ડની, સામાન્ય રીતે આપણે દોડતા હોઈએ, તો તમારે 6 મિનિટની 100 દોડવું એટલું અઘરું પણ નથી અને સહેલું પણ નથી. તો એના માટે થોડીક પ્રેક્ટિસ તો કરવી પડે, એટલે કે 4-5 મહિના તો તમે વ્યવસ્થિત કન્ટિન્યુ પ્રેક્ટિસ કરો તો તમને પછી રિઝલ્ટ મળે. તમે 15 દિવસ પછી રિઝલ્ટની અપેક્ષા રાખો તો એ ન મળે ભાઈ. તો પહેલાં તમે પૂરેપૂરો ટાઈમ આપો ગ્રાઉન્ડને, ભલે કોઈક દિવસ ન દોડો તો કાંઈ નહીં, પણ ડેઈલી દોડવાનું રાખો. કદાચ એક દિવસ ન દોડાય, 2 દિવસ ન દોડાય તો કાંઈ નહીં, પણ કમસે કમ ગ્રાઉન્ડે જાઓ અને ત્યાં આંટા મારો, હલકી ફુલકી કસરત કરો. મૂડ નથી તો નહીં દોડવાનું, એવું જરૂરી નથી કે ડેઈલી દોડવું. અને ઘણા મિત્રો એવું કરે છે કે બે ટાઈમ દોડે છે, તો ભાઈ બે ટાઈમ તો કોઈ દિવસ નહીં દોડતા. બે ટાઈમ દોડવાથી તમારું શરીર છે એ તૂટી જાય. તૂટી જાય મતલબ કે તમને નસોમાં પ્રોબ્લેમ થઈ શકે, પગમાં પ્રોબ્લેમ થઈ શકે. એટલે એક જ ટાઈમ છે એ તમારે દોડવાનું છે, બે ટાઈમ દોડવા નથી. એક ટાઈમ દોડવાનું, સવારના સમયે મારું મેજોરિટી દોડવાનું અને સાંજના સમયે છે એ કસરત કરવાની, જેથી કરીને તમારા મસલ છે એ મજબૂત થાય અને એનો ફાયદો છે તમને દોડવામાં થાય. તો આના ઉપર તમારે કઈ રીતે તમે કન્ટિન્યુ મહેનત કરી શકો એના પર ફોકસ કરવાનું છે. અને આ જે સેન્ટેન્સ છે એ બધા જ વ્યક્તિને લાગુ પડે કે ભાઈ કોઈ કાર્ય છે એ એક જ રાતમાં સફળ થતું નથી. આ તમારા કરિયરનો સવાલ છે, તમારી જિંદગીનો સવાલ છે. તો વિચાર કરો કે તમારા 150 માર્ક હોય, 200 માર્ક હોય કે પછી સમજી લો કે તમે 500 પૂરેપૂરા ગમે એટલા માર્ક લાવીને કે શું ફેર પડવાનો છે મિત્ર? જ્યાં સુધી તમે ગ્રાઉન્ડ નહીં કરો ત્યાં સુધી તમને નોકરી મળવાની નથી.
અને એ જ વસ્તુ એક મગજમાં ઠસાવીને રાખવાનું છે કે ભાઈ ગ્રાઉન્ડ કરવાથી નોકરી મળશે, કરિયર બની જાય અને લાઈફ છે એ સેટ થઈ જાય. કારણ કે ગવર્મેન્ટ નોકરી મેળવવા માટે લાખો વ્યક્તિ તૈયારી કરે છે. જો તમારે માર્ક આવી ગયા છે એનો મતલબ એવો છે કે હવે તમારા શરીરથી તમારે કામ લેવાનું છે, મગજથી તમારે કામ લેવાનું નથી. જો તમારે કદાચ 150 માર્ક હશે અને કદાચ 100 માર્કવાળો ગ્રાઉન્ડ પાસ કરી નાખશે તમે નહીં કરી શકો તો 150 માર્ક તમારે કાંઈ કામના નથી, ઝીરો છે, ઝીરો. એનાથી તમને કોઈ ફાયદો નથી. 150 માર્ક લાવી નાખે શું ફાયદો થાય? હા, તમે વાંચેલું છે, કરેલું કાર્ય વ્યર્થ નથી થતું. તમે વાંચેલું છે, તમારા 150 માર્ક આવ્યા એટલે તમે ઘણું બધું વાંચ્યું છે તો તમને બીજી કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થઈ શકશે. પણ જો તમારે ફોરેસ્ટની નોકરી લેવી હોય તો એમાં તમને ગ્રાઉન્ડ સિવાય તમારો ઉદ્ધાર નથી. એ તમારા 150 માર્ક હોય કે 200 માર્ક, 200માંથી 200 હોય. એટલે તમારે મેન ફોકસ કરવાનું છે દોડ ઉપર. જો તમે દોડી ગયા, ઊંચી કૂદ લાંબી કૂદ થઈ ગઈ, એના પણ આપણે વીડિયો છે અલગથી બનાવેલા છે, એ પણ તમે જોઈ શકો અને બીજા લોકો સુધી શેર કરજો. થઈ ગયું તો તમને નોકરી મળવાની ફાઇનલ છે અને તમારું કરિયર બની ગયું, તમારી લાઈફ બની ગઈ. એટલે મગજની અંદર એક જ ધૂન રાખો કે આપણા કરિયર બનાવવા માટે દોડવું બહુ જરૂરી છે. માર્ક તો તમે જે લાવવાના તે લાવી નાખ્યા, હજી માર્કની વિશે કોઈ ફાઇનલ કંઈ થયું નથી, કારણ કે હજી નોર્મલાઇઝેશન એવી ઘણી બધી પ્રક્રિયાઓ બાકી છે. એટલે એના પર અત્યારે ફોકસ કરવાનું તમે છોડી દો અને એક જ વાત ઉપર ફોકસ કરો કે ગમે એમ થાય આપણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે. અને ગ્રાઉન્ડ એકવાર તમારે કમ્પ્લીટ કરી નાખશો તમને કોન્ફિડન્સ આવી જાય કે થઈ જ જાય એમ. અને તમે હરરોજ પ્રેક્ટિસ કરશો તો એક દિવસ હું તમને કહી દઉં, મારે જ્યારે ગ્રાઉન્ડ થયું ને, હું તમને મારી એક પર્સનલ વાત છે, અમારે જ્યારે ગ્રાઉન્ડ આવ્યું તો અમારે લગભગ 6-7 મહિના કે વર્ષ દિવસ જેવો સમય છે, બહુ લાંબો સમય સુધી ગ્રાઉન્ડ નહોતું આવ્યું મારે. પણ મેં એક દિવસ એવો નથી કે અમે તૈયારી છોડી હોય. છેલ્લી બાકી ભલે અમે ગ્રાઉન્ડ ઉપર નહોતા, ગમે ને શેરીમાં કે છેલ્લી બાકી દોડી લેતા, પણ દોડતા જેટલું દોડાય એટલું. અને એ વાત હું તમને કહી દઉં કે જ્યાં સુધી એટલા સમય દોડ્યા પછી પણ ગ્રાઉન્ડ કરવામાં મુશ્કેલી થતી હતી, પણ એટલી મુશ્કેલી અમે જ્યારે ફાઇનલ ગ્રાઉન્ડ દેવા ગયા ને તો ત્યાં એટલી મુશ્કેલી નથી થઈ, કારણ કે મહેનત એટલી હાર્ડ હતી એટલા માટે અમને ગ્રાઉન્ડ છે એ જે તે સમયે સરળ લાગ્યું હતું. જોકે મેં મારી લાઈફ ઘણી બધી, આપણે એટલા બધા હોશિયાર વ્યક્તિ નહોતા એટલે મેં ઘણા બધા ગ્રાઉન્ડ પાસ કર્યા, પણ લેખિતની અંદર ઓછા માર્કના કારણે ઘણી બધી પરીક્ષા છે હું ફેલ થયો. એટલે કહેવાનો મતલબ એવો છે કે બુદ્ધિથી તમે હારી શકો, પણ તમારું શરીરથી તમે કોઈ દિવસ હારો નહીં, કારણ કે શરીર તમારે ફિટ રાખવાનું છે. અને શરીર તમારું ફિટ હશે એટલે તમને કોઈ વ્યક્તિ છે એ ગ્રાઉન્ડ બાબતે હરાવી નહીં શકે. ગ્રાઉન્ડ તો કમસે કમ થઈ જ જાય તમારે. અને ગ્રાઉન્ડ થઈ જાય એટલે ગ્રાઉન્ડ ઉપર ઘણી બધી નોકરી છે. અત્યારે તમારે ગ્રાઉન્ડ તમે કરો છો તેનો ફાયદો તમને પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પણ થાય, પીએસઆઈની પરીક્ષામાં પણ થાય, બધામાં ગ્રાઉન્ડ તો પાસ કરવાનું છે તમારે. અને આ તમે ગ્રાઉન્ડ પાસ કરશો એટલે તમારી નોકરી ફાઇનલ છે. માર્ક મેં જ્યાં સુધી મારું જે અંદાજ છે, બહુ ઓછા માર્ક છે બધાને. અમુક માણસોને વધારે માર્ક છે એનો મતલબ એવો નથી કે બધાની એવરેજ માર્ક વધારે છે. બહુ મેરિટ ઘણું બધું મારા ખ્યાલ મુજબ નોર્મલાઇઝ થાય પછી ફાઇનલ ખબર પડશે, પણ એટલું બધું મેરિટ છે ઊંચું અટકશે નહીં. એટલે ગ્રાઉન્ડ ઉપર ફોકસ કરજો. અને આગળનો વીડિયો જે છે એ આપણે કદાચ આ મેરિટ બાબતની ચર્ચા જો કદાચ ફાઇનલ ડેટા કાંઈ આવશે તો એના પર કરશું, પણ ગ્રાઉન્ડ ઉપર ભાઈ છૂટકો નથી. છતાંય તમને કાંઈ પણ પ્રશ્નો હોય, જે પણ કાંઈ પ્રશ્નો થતા હોય તો અમને ડિટેલમાં અમને લખીને મોકલો, અમને તમે કોમેન્ટમાં પણ મૂકજો. અને સૌથી સરળ રસ્તો એ છે કે તમે અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ bolati.kalam ઉપર જો તમે અમને તમારા મેસેજ મોકલજો પર્સનલની અંદર, તો એનાથી ફાયદો એ થશે કે અમે એ પ્રશ્નને યોગ્ય રીતે સમજીને એના વિશે કરશું. કારણ કે બધી કોમેન્ટો જવાબ આપી શકશું, બધી કોમેન્ટો વાંચીને જવાબ આપવો એ થોડુંક મુશ્કેલ છે અમારા માટે યુટ્યુબની અંદરથી, કારણ કે હું એક જ વ્યક્તિ છું કે જે મને લાગે છે કે મારે તમારી સાથે વાતો શેર કરવી જોઈએ એટલે હું કરું છું. એટલે બધા વ્યક્તિ બધાને હું નથી જવાબ આપી શકતો, પણ તમારા ઇન્સ્ટા bolati.kalam ઉપર તમે મેસેજ કરજો, હું તમને ચોક્કસથી મારાથી બનતા બધા પ્રયત્નો કરીને રિપ્લાય આપીશ તમને, અને યોગ્ય માર્ગદર્શન છે એ તમને મળશે. એટલે તમે એના પર મોસ્ટ ઓફ પ્રશ્નો છે એ પૂછવાનું રાખજો. તો આ વિડીયોમાં એટલું જ તે મિત્રો, આનાથી થોડુંક મોટિવેશન લઈ લો અને તમે ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ કરજો, અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, જેથી કરીને અમને છે એ મજા આવે, આમ મોટિવેશન મળે અમને પણ કે ચાલો હાલો વીડિયો બનાવીએ. માણસોને ટૂંકમાં આપણામાં ઇન્ટરેસ્ટ છે, આપણાથી ચેનલથી ફાયદો થાય છે, તો વીડિયો બનાવવાની પ્રેરણા મળે. એટલા માટે મિત્રો શેર કરજો. જય હિન્દ.